સપનાઓ તો દરેક જુએ છે પણ જ્યારે એ સપનાઓ પૂરા કરવા તક મળે અને કોઈ તેમનો હાથ પકડે ત્યારે એક ક્ષણ જીવનભર યાદ રહે છે આવું જ સુંદર દ્રશ્ય જુવાપુરાના વરખવાળા પાર્ટી પ્લોટ ખાતે જોવા મળ્યું મુસ્લિમ વેલફેર એસોસિએશન દ્વારા ગુજરાતમાં પ્રથમ વખત યોજાયેલ ઉડાન કાર્યક્રમ હેઠળ સમગ્ર રાજ્ય માંથી સાતસો જેટલા એવા મુસ્લિમ વિદ્યાર્થીઓ સન્માન કરવામાં આવ્યું જેઓએ દસ અને બારમા ધોરણ પરીક્ષામાં પરીક્ષા એસી ટકા કરતા વધારે માર્ક્સ હાંસલ કરી પોતાના પરિવાર સમાજ અને શાળાનું નામ રોશન કર્યું છે વિદ્યાર્થીઓને મેડલ ટોપી સર્ટિફિકેટ આપીને સન્માનિત કરવામાં આવ્યા જેથી કરીને તેઓ શિક્ષણની નવી સર કરે અને સમાજ માટે પ્રેરણા સ્ત્રોત બને કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય માત્ર પુરસ્કાર વિતરણ નથી પણ સંદેશ આપવાનો છે કે શિક્ષણ એ સૌથી મોટી તાકાત છે અને તાકાત થી દરેક યુવક યુવતીઓ પોતાના જીવન નું ઊંચું સપનું સાકાર કરી શકે છે આ અવસર વધુ ઉત્સાહિત બનાવવા માટે અનેક શિક્ષણવિદો સમાજ સેવી અને અગ્રણીઓ પણ પોતાના વિચારો વ્યક્ત કર્યા હતા બાળકોના માતાપિતા માતા પિતા માટે પણ આ ક્ષણ ગર્વની હતી જયારે તેમના સંતાનો સ્ટેજ પર પોતાના નામે પુકારતા જોઈને ખુશી લાગણી જોવા મળી હતી મુસ્લિમ વેલફેર એસોસિએશન પ્રમુખે જણાવ્યું હતું કે ઉડાન માત્ર એક કાર્યક્રમ નહીં પણ એક અભિયાન છે જેનાથી મુસ્લિમ સમુદાયમાં શિક્ષણ પ્રત્યે જાગૃતિ અને પ્રોત્સાહન ફેલાવવાનું કામ થશે વિદ્યાર્થીઓની આંખમાં નવા સપનાઓની ઝલક સાથે આ કાર્યક્રમ સંદેશ સાથે પૂર્ણ થયો કે તમારું ભવિષ્ય તમારા હાથમાં છે હિંમત કરો મહેનત કરો અને ઉડાન ભરો મુરા ઇન્ડિયા ક્રાઇમ કવરેજ ન્યૂઝ જુહાપુરા અમદાવાદ प्रोग्राम मुस्लिम वेलफेयर एसोसिएशन की ओर से आज 700 बच्चों को अप्रिसट किया हमने जिन्होंने दसवीं और बारहवीं कक्षा के अंदर 80 प्लस ऊपर लाए हैं वो लोग गुजरात का ये पहला ऐतिहासिक प्रोग्राम है जहां पे एक ही मंच पे 700 मुस्लिम बच्चे एक साथ सम्मानित किए गए हैं मुस्लिम वेलफेयर एसोसिएशन में मैं गुजरात स्टेट प्रेसिडेंट हूँ यासिन हो रहा हम लोग का जो एन का मेन मोटिव है एजुकेशन ही हम एजुकेशन पर ज़्यादा फोकस करते हैं उसके साथ वुमन एंड चाइल्ड डेवलपमेंट का भी काम करते हैं लेकिन एजुकेशन क्योंकि अगर आज बच्चे पढ़ेंगे तो उन्हें समाज में हमारे उनके क्या फ़र्ज है उसके बारे में पता चलेगा देश के लिए उनके क्या फ़र्ज है उसके बारे में पता चलेगा और हमारा देश पूरे दुनिया के अंदर उसका नाम रोशन हो इसलिए हमें इन सितारों को आगे करना पड़ेगा उनके कॉन्फिडेंस लेवल को आगे बढ़ाने के लिए आज हमने ये प्रोग्राम किया और अलहमद बहुत बड़ी तादाद में बच्चे और उनके पेरेंट्स शामिल हुए हैं जी क्या था? आज का मुस्लिम वेलफेयर एसोसिएशन का दौर स्टैंडर्ड टेंट और ट्वेल्थ का इनाम वितरण का कार्यक्रम था तो 600 से ज़्यादा बच्चे यहाँ थे आ, मुस्लिम वेलफेयर एसोसिएशन के प्रेसिडेंट यासमिन बन ने बहुत अच्छा काम किया साथ में गुलमन भाई खोखर और उसका जो पूरी टीम है उसने भी बेहतरीन काम किया और एजुकेशन का बढ़ावा देने के लिए ऐसे कार्यक्रम होने चाहिए ये कार्यक्रम हिस्ट्रिकल था और 1500 सौ से ज़्यादा पब्लिक थी स्टूडेंट थे उसके पेरेंट्स थे तो ऐसे कार्यक्रम हो, होते रहना चाहिए जय हिंद